હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો આજની આપણી જે રેસીપી છે ને, દૂધીમાંથી નવી રીતે બનાવેલું શાક, જે પંજાબીને પણ ટક્કરમાં ઊભું રહેવાનું અને શાક બની ગયા બાદ ગેરંટી કે કોઈ વ્યક્તિ ઓળખીને જાય અને એ ચોક્કસ ઓળખી જ નથી શકવાનું કે આ દૂધીમાંથી બનાવેલું છે. તો હવે જો ઘરમાં બાળકોથી લઈને કોઈ મોટા વ્યક્તિઓ પણ દૂધીનું શાક ન ખાતા હોય તો એ પણ હવે ઝટપટ દૂધીનું શાક છે એ ખાવાનું ચાલુ કરી દેશે, એની ગેરંટી હું આપું છું. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
શાક બનાવવા માટે મેં અહીંયા 2 નંગ છે ડુંગળી અને નાના મોટી સાઇઝના 2 નંગ છે એ ટમેટાં લીધેલા છે. તો સૌથી પહેલાં આને સમારી અને તૈયાર કરી લઈએ. 1 ચમચી છે એ ઘી ઉમેરી અને આપણા ટમેટાં અને ડુંગળી જે છે એ સરસ મજાના સુધારી અને તૈયાર છે. તો સૌથી પહેલાં ટમેટાને સાંતળી લઈએ.
ગેસની ફ્લેમ ધીમી રાખી અને ટમેટાને માત્ર 2 મિનિટ આ રીતે સાંતળશું એટલે આપણા ટમેટાં સરસ સંતળાઈ જશે. હવે એને એક બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ ફરીવાર 1 ચમચી ઘી ઉમેરી અને આપણે જે રીતે ટમેટાં સાંતળ્યા છે એ જ રીતે ડુંગળીને પણ 2 મિનિટ સાંતળી લેશું એટલે આપણી ડુંગળી છે એ સરસ મજાની સંતળાઈ અને આ રીતે થઈ જશે. ત્યારબાદ એને પણ એક અલગ બાઉલમાં આપણે લઈ લેશું.
ટમેટાં અને ડુંગળી સરસ મજાના સંતળાઈ ગયેલા છે. એ ઠંડા થઈ જાય એટલે બંનેની અલગ અલગ છે એ આપણે ગ્રેવી બનાવી અને તૈયાર કરી લઈશું.
ત્યારબાદ આપણે દૂધીની છે એ છાલ પાડી અને તૈયાર કરી લઈએ અને દૂધીની જે છાલ પડાઈ જાય ત્યારબાદ આપણે દૂધીના 2 ભાગ કરી અને દૂધીને સરખી રીતે છે એ ખમણી અને તૈયાર કરી લઈશું અને દૂધીમાં રહેલો જે વચ્ચેનો બીવાળો ભાગ હોય એને પણ અલગ તાળવી લેશું એટલે આપણી દૂધી છે આ રીતે સરસ મજાની ખમણાઈ જશે. હવે દૂધીમાં રહેલું જે પાણી છે એને આપણે કાઢી નાખવાનું છે એટલે દૂધીને છે એ એકદમ ખમણેલી દૂધીનો ભાગ છે એને દબાવી દબાવીને એનું પાણી એમાં રહેલું છે એ બધું કાઢી અને અલગ કરી લેશું અને બાકી જે આપણી દૂધીનો છૂંદો છે એને આપણે લઈ અને તેમાં હવે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ.
સ્વાદ પ્રમાણે નમક, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી જેટલા અજમા એને એકદમ મસળી અને પછી ઉમેરવાના છે.
ચણાનો લોટ જરૂર મુજબ.
હવે ઉમેરેલા બધા મસાલાને છે દૂધીમાં સરખી રીતે આપણે છે એ મિક્સ કરી દઈએ. તો મિક્સ થયા બાદ ફરી હજી એક જ ચમચી ચણાનો લોટ ઉમેરેલો હતો, એટલે આપણે પાછી છે એ 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને મિક્સ કરી અને જોઈ લેશું કે આપણે માપે થઈ ગયું છે કે હજી ઉમેરવાની જરૂર છે. તો સૌથી પહેલાં એને મિક્સ કરી લઈએ.
મરચાંની કટકી, સમારેલી કોથમરી.
સમારેલી કોથમરી ઉમેર્યા બાદ ફરી આપણે છે એ 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને સરખી રીતે એનું બેટર છે એ બનાવી અને તૈયાર કરી લેશું. એટલે આપણે કોફતા માટેનો લોટ છે એ તૈયાર છે. ટોટલ 5 ચમચી ચણાના લોટનો અહીંયા ઉપયોગ થયેલો છે. તો હવે કોફતાને બનાવવા માટે આપણે એક બાઉલમાં છે એ તેલ ગરમ થવા માટે મૂકી દઈએ અને ગરમ થઈ જાય એટલે એને તળી લેશું. એટલે આપણા જે છે દૂધીમાંથી બનેલા કોફતા આ રીતે સરસ મજાના બની અને તૈયાર થઈ જવાના છે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. તો આ રીતે કોફતા છે એ સરસ મજાના તમે જેવડી સાઇઝમાં બનાવવા માગતા હોય એ રીતેના માપમાં તમે છે એ બનાવી શકો છો. તો મેં અહીંયા છે આ રીતે મીડિયમ સાઇઝમાં બનાવેલા છે. તો આપણા કોફતા છે એ આ રીતે બની અને તૈયાર છે. એ રીતે બધા બનાવી લઈએ.
તો આપણી ટમેટાની અને ડુંગળીની જે પેસ્ટ છે એ બની અને તૈયાર છે. અને દૂધીમાંથી જે આપણે નાના નાના પકોડા બનાવેલા છે એ પણ સરસ મજાના તૈયાર છે. અને આ લુખ્ખા પણ સ્વાદમાં એટલા સરસ લાગે છે ને કે મને પણ થોડી વાર તો એવો વિચાર આવે છે કે હવે આનું શાક બનાવવું કે સોસ સાથે આને એકલા જ હું ખાઈ જાઉં. આપણે જે પકોડા તળેલા હતા એમાંથી મેં થોડું તેલ છે એ લઈ લીધેલું છે અને શાક માટેનું તેલ છે એ રહેવા દીધેલું છે. તો એક છે એ હાફ લાલ મરચું અને તેજપત્તું છે એને ઉમેરી દઈએ. 1 ચમચી જેટલું છે એ જીરું.
હવે આપણે જે ડુંગળીની પ્યુરી બનાવેલી હતી એને તેલમાં ઉમેરી અને સરખી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે છે એ ડુંગળીને સરખી રીતે પ્યુરી છે એ સાંતળવા દઈશું, જેથી એમાં તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી પકાવી અને તૈયાર કરી લઈશું. તો આપણી ડુંગળીની આ રીતે પ્યુરી છે એ સરસ પાકી ગઈ છે. ત્યારબાદ હવે આપણે એમાં છે જે બનાવેલી ટમેટાની પ્યુરી હતી એને ઉમેરી દઈશું. તો ટમેટાની પ્યુરીને પણ આપણે એની સાથે સરખી રીતે મિક્સ કરી દઈએ એટલે સરસ મિક્સ થઈ જશે.
વાટેલા લસણની પેસ્ટ 1 ચમચી, એ ઓપ્શનલ છે, તમે જો ન ઉમેરવા માંગતા હોય તો એને સ્કીપ કરી શકો છો. 2 ચમચી જેટલું ઘી, અને તમે એની જગ્યાએ 2 ચમચી માખણ ઉમેરવા માગતા હોય તો એ પણ ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે નમક, તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો.
હવે જે આપણે આમાં મસાલા ઉમેરેલા છે એને સરખી રીતે હલાવી અને મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે એમાં છે
1 ચમચી જેટલી કસૂરી મેથી
ઉમેરી અને ગ્રેવી છે એને સરખી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે ટમેટાની જે પ્યુરી ઉમેરેલી છે એટલે હવે આપણે એને 2થી 3 મિનિટ માટે સરખી રીતે છે એ પકાવવા દઈએ, એટલે આપણી જે ગ્રેવી છે એ બધી સરસ મજાની પાકી અને તૈયાર થઈ જશે. હવે મેં અહીંયા છે 60 ml જેટલું છે એ પાણી લીધેલું છે. હવે એને ગ્રેવીમાં છે આપણે ઉમેરી દઈએ. ત્યારબાદ એને સરખી રીતે મિક્સ કરી લઈએ, એટલે આ રીતે બની અને તૈયાર થઈ જશે. અને હવે જે આપણે દૂધીમાંથી બનાવેલા કોફતા છે એને આપણે આમાં ઉમેરી દેવાના છે. એ ઉમેર્યા બાદ 1થી 2 વખત સરખી રીતે એમાં મિક્સ કરી અને એને ઢાંકી અને 4થી 5 મિનિટ માટે છે એને પકાવવા દઈશું. એટલે આ રીતે આપણું જે દૂધીમાંથી બનાવેલું કોફતાવાળું શાક છે એ બની અને તૈયાર થઈ જશે. અને સ્વાદમાં આ શાક એવું કે પંજાબીની સાથે ટક્કરમાં ઊભું રહેવાનું અને કોઈ પણ ઓળખી પણ નહીં શકે કે આ દૂધીમાંથી બનાવેલું છે, એટલું જ સરસ બને છે. તો મેં તો બનાવી લીધું છે, હવે તમે ક્યારે બનાવો છો એક વખત ચોક્કસ ટ્રાય કરો. અને તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, હવે વિડીયો જોઈ લીધો હોય તો લાઈક તો કરી દો, અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એ પણ નવી રીતે વાનગી છે એનાથી પરિચિત બને. અને એકદમ યમી અને ટેસ્ટી શાક હવે તમે પણ જલ્દીથી બનાવો. ધન્યવાદ. Thank you for watching.